ઉત્તર ગુજરાતના શંખેશ્વર તાલુકામાં લોટેશ્વર મહાદેવ જવાના રસ્તા ઉપર ટ્રાફિક જામ સર્જાયો. લોકવાયકા પ્રમાણે ઉત્તર ગુજરાતમાં શંખેશ્વર તાલુકાના લોટેશ્વર ગામે પાંડવકાલીન લોટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. જ્યાં પાટણ જિલ્લા સિવાય આજુબાજુના તમામ જિલ્લાઓમાંથી શ્રાવણી અમાસે લોકમેળો પણ મંદિર દ્વારા આયોજન કરવામાં આવે છે, જેમાં બહોળી સંખ્યામાં દર્શનાર્થીઓ આવતા હોય છે. અખૂટ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે પિતૃ તર્પણનું કાર્ય પણ થતું હોય છે. સાથે સાથે ગુજરાતના શિવ મંદિરોમાંનું એક પૌરાણિક મંદિર તેમજ શ્રદ્ધા અને વિશ્વાસનું આ સ્થળ છે. પરંતુ જ્યાં જવાના રસ્તા ઉપર સમી શંખેશ્વર હાઈવેથી જેસડા ગામથી 6 કિલોમીટરના અંતરે સિંગલ પટ્ટી રોડ હોવાથી આજે ટ્રાફિક જામ સર્જાયો હતો. ઇસ્લામપુરાથી 2 કિલોમીટરના રૂટ પર અઢી કલાકે મંદિર પહોંચવાનો વારો આવ્યો હતો. સ્થાનિક લેવલેથી ઘણી વખત માર્ગ અને મકાન વિભાગમાં રજૂઆતો કરી છે. જેસડા ગામથી લોટેશ્વર પહોંચવાનો 6 કિલોમીટરનો રસ્તો પહોળો થાય તેવું આ વિસ્તારના લોકો ઈચ્છી રહ્યા છે. બહોળી સંખ્યામાં ભાવિકો પોતાના private two wheeler, four wheeler તેમજ પગપાળા ચાલતા આવતા જતા હોવા છતાંય આવા ટ્રાફિક જામના દ્રશ્યો પણ ટ્રાફિક પોલીસની ગેરહાજરી જોવા મળી હતી. આવા સાંકડા અને સિંગલ પટ્ટી રોડ ઉપર આવતા જતા યાત્રિકોને સુવિધા તો ઠીક, પણ કોઈ એક્સિડન્ટ જેવી ઘટના સર્જાય તો શું તેની જવાબદારી તંત્ર ઉઠાવશે? રોડ પહોળો ક્યારે થશે? શું પાંડવકાલીન લોટેશ્વર મહાદેવ વિશે તંત્ર અંજાન હશે? જેવા અનેક પ્રશ્નો લોકમુખે સાંભળવા મળે છે. સંવાદદાતા ચેલાજી ઠાકોર સાથે cameraman Rupsinhji Thakor, Diu mirror news, Rajpura, Shankheshwar.